નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક ઉપયોગી વીડિયો. મિત્રો, જો આપ Neetની પરીક્ષા આપવાના હોય તો આજનો વીડિયો આપને ખૂબ ઉપયોગી બનશે. આગામી Neetની પરીક્ષા તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ લેવાનાર છે અને જેમને મેડિકલમાં પોતાની કારકિર્દી બનાવવી છે તેમના માટે આ પરીક્ષા ખૂબ મહત્ત્વની છે. આપ જાણો છો તે પ્રમાણે Neetની પૂરી પરીક્ષા સાતસો વીસ માર્કની હોય છે અને એક પ્રશ્નના ચાર ગુણ હોય છે. ખોટા જવાબ માટે એક માર્ક કાપવામાં આવે છે. આ પરીક્ષા તેર ભાષાઓમાં લેવામાં આવે છે અને પરીક્ષા માટે બસો મિનિટનો સમય આપવામાં આવે છે. આ પરીક્ષા નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ દ્વારા લેવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં સાતસો છોતેર મેડિકલ કોલેજોમાં કુલ એક લાખ સત્તર હજાર નવસો છ એમબીબીએસની બેઠકો છે અને તેમાં પણ દસ હજાર નવી બેઠકો ઉમેરવાની શક્યતા છે. વર્ષ બે હજાર પચીસમાં આશરે ત્રેવીસ લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે નોંધણી કરાવી હતી. આ નોંધણી દર્શાવે છે કે પરીક્ષા કેટલી સ્પર્ધાત્મક છે અને આ પરીક્ષા માટે વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ કેટલી મહેનત અને પ્રયત્નો કરતા હશે. જો સારી રીતે મહેનત અને કાળજીથી પરીક્ષા આપવામાં આવે તો વિદ્યાર્થીઓ અચૂક સારા માર્ક મેળવી શકે છે. આ માટે વર્ષભરની મહેનત તો ખરી જ, સાથે જ વર્ગખંડમાં જતા પહેલાં કેટલીક બાબતની સાવધાની કે કાળજી રાખવામાં આવે તો વિદ્યાર્થીને અચૂક ફાયદો થાય છે. વિદ્યાર્થીએ પરીક્ષા ખંડમાં જતા પહેલાં વીસ એકવીસ જેટલી બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, જેની ચર્ચા આજે આપણે કરીશું. તેમાં પ્રથમ છે, વિદ્યાર્થીએ હોલ ટિકિટ કઢાવી લેવી. હા વિદ્યાર્થી મિત્રો, નીટ રજિસ્ટ્રેશન કરાવ્યા પછી પરીક્ષાના થોડા દિવસ અગાઉ હોલ ટિકિટ ડાઉનલોડ કરાવવાની હોય છે, તો તે તેના યોગ્ય સમયે ડાઉનલોડ કરી લેવી. બીજું છે, હોલ ટિકિટમાં છ જેમ છ ઇંચનો કલર ફોટોગ્રાફ લગાવવાનો હોય છે અને એ ફોટો તમે જ્યારે ફોર્મ ભર્યું હોય ત્યારે જે ફોટો અપલોડ કર્યો હોય છે તે ફોટો જ પોસ્ટકાર્ડ સાઇઝનો બનાવી નીચે તમારું પૂરું નામ લખીને લગાવવાનું હોય છે. તમે જોઈ રહ્યા છો આ ફોટોગ્રાફ છે તેના ઉદાહરણરૂપ ચિત્રને. ત્યાર પછીનું છે, હોલ ટિકિટ સાથે બે પાસપોર્ટ સાઇઝ બે પોઈન્ટ પાંચ જેમ ત્રણ પોઈન્ટ પાંચ ઇંચના ફોટોગ્રાફ પણ સાથે લઈ જવા. આ ફોટો પણ ફોર્મ ફોર્મ ભરતી વખતે જે ફોટો અપલોડ કર્યો છે તે જ લેવો. યાદ રાખો, તમે જે ફોટો અપલોડ કર્યો છે તે ફોટો તાજેતરનો એટલે કે છ મહિનાની અંદરમાં પડાવેલો હોવો જોઈએ. ત્યાર પછીની બાબત છે, પરીક્ષાર્થીએ સાથે admit card, self declaration, I D proof વગેરે રાખવા. આઈડી પ્રૂફમાં આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, ચૂંટણી કાર્ડ વગેરેમાંથી એક લઈ જઈ શકો, જેમાં તમારો ફોટો હોય. ત્યાર પછીનું છે, પરીક્ષાર્થીએ બની શકે તો પેન્ટ અને ટી શર્ટ પહેરવા અને અડધી બાંયના પહેરવા. સ્કૂલ ડ્રેસ પણ ચાલે, પરંતુ વધારે ખિસ્સા કે પોકેટ હોય અથવા વધારે ફેશનવાળા કપડાં હોય તેવા પહેરવા નથી. સાથે ટોપી કે માથે બાંધવાનું પણ તેમને રહેતું નથી. ત્યાર પછીનું છે, પરીક્ષાર્થીએ ચંપલ પહેરીને આવવું, બૂટ પહેરવા નહીં કે મોજા પણ પહેરવાના નથી. ત્યાર પછીની બાબત છે, પરીક્ષાર્થીએ સોના ચાંદીના આભૂષણો પહેરવાના નથી. ડિજિટલ ઘડિયાળ પણ પહેરવાની નથી કે કેલ્ક્યુલેટરનો ઉપયોગ પણ કરવાનો નથી. સોના ચાંદીના દાગીનાઓ ખોવાઈ જવાનો ભય હોવાથી તે પહેરવાની મનાઈ છે. ત્યાર પછીની બાબત છે, પરીક્ષાર્થીએ બની શકે તો પરીક્ષા સ્થળની મુલાકાત પરીક્ષાના આગળના દિવસે કરવી, જેથી કરીને પરીક્ષાના દિવસે સ્થળ પર શોધવામાં સમય ન બગડે. ઘણીવાર એવું બને છે કે આપણે પરીક્ષાના દિવસે જ્યારે સ્થળ પર જતા હોઈએ ત્યારે અજાણ્યો વિસ્તાર હોય તો સ્થળ શોધવામાં સમય બગડે છે અને ઘણીવાર આપણે સમયસર સ્થળ પર પહોંચી શકતા નથી. એટલે અગાઉથી જ તે આપણે એ સ્થળે જઈ અને શોધી લેવું જોઈએ. ત્યાર પછીની બાબત છે, પરીક્ષાએ પરીક્ષાના સમય કરતાં ઓછામાં ઓછો અડધો કલાક સ્થળ પર પહોંચવું જોઈએ. સ્કૂલ એન્ટ્રી સમય કરતાં અડધો કલાક પહોંચી ફ્રેશ થઈ અંદર દાખલ થવું, કારણ કે પરીક્ષા ખંડમાં થોડા વહેલા અંદર એન્ટ્રી આપતા હોય છે, તો એન્ટ્રી જ્યારે આપવાના હોય એ સમય કરતાં અડધો કલાક સ્થળ પર પહોંચી જવાનું રહે છે. ત્યાર પછીની બાબત છે, પરીક્ષાર્થી પરીક્ષા માટે ઉપયોગી જે પણ વસ્તુ, દાખલા તરીકે બોટલ, પેડ, પાઉચ, કંપાસ વગેરે સાથે રાખી તો શકે છે, પરંતુ આ જે બાબતો છે એ પારદર્શક હોવી જોઈએ તો કશો વાંધો નથી. ત્યાર પછીની બાબત છે, જો દિવ્યાંગ વિદ્યાર્થી હોય તો સંબંધિત અધિકારીનું પ્રમાણપત્ર તેણે સાથે રાખવાનું રહેશે. ત્યાર પછીનું છે, વર્ગખંડમાં ઇલેક્ટ્રોનિક ડિવાઇસ રાખવાની મનાઈ છે. મોબાઈલ, બ્લૂટૂથ ડિવાઇસ કે ડિજિટલ ઘડિયાળ, ઇયરફોન વગેરે લઈ જવાની છૂટ પરીક્ષામાં નથી હોતી, એટલે તેવી બાબતો લાવવાની રહેતી નથી.
તેરમી બાબત છે, પરીક્ષાર્થીએ ઘણી વખત પરીક્ષાર્થીએ ફક્ત વાદળી અને કાળી બોલપેન જ લઈ જવાની છે. અન્ય કલરની પેન કે બોલપેનનો ઉપયોગ કે પેન્સિલનો ઉપયોગ તેમણે કરવાનો રહેતો નથી. ત્યાર પછીની ચૌદમી બાબત છે, પરીક્ષામાં જવાબની પદ્ધતિ ગોળ રાઉન્ડ ઘટ કરવાના હોય તો સારી રીતે ગોળ રાઉન્ડ ઘટ થાય તેની કાળજી રાખવી, ઉતાવળ કરવી નહીં. ત્યાર પછીની બાબત છે, પરીક્ષા ખંડમાં કોઈ પ્રકારના ખાદ્ય પદાર્થો લઈ જવાના નથી, ફક્ત પાણીની બોટલ સાથે રાખી શકે છે. ત્યાર પછી સોળમી બાબત છે, જો પરીક્ષાર્થી ધર્મ અથવા સાંસ્કૃતિક કપડાં પહેરવા ઈચ્છે તો તેણે તેની પ્રથમથી મંજૂરી લેવી પડશે. જો મંજૂરી લેવામાં ન આવે તો આવા કપડાં પહેરવા દેવામાં આવશે નહીં. ત્યાર પછીની બાબત છે, પ્રશ્નપત્રમાં જેટલા વિભાગો હોય, દાખલા તરીકે ફિઝિક્સ, બાયોલોજી, કેમેસ્ટ્રી, તો આ બધા જ વિભાગોમાંથી તમને જે વિભાગ સારી રીતે આવડતો હોય, સહેલો લાગતો હોય તે વિભાગ પ્રથમ લખવાની શરૂઆત કરવી. પછીની બાબત છે, પ્રશ્નપત્રમાં તમને આવડતો વિભાગ શરૂ કરો છો. ઉદાહરણ તરીકે તમને બાયોલોજી વધારે આવડે છે તો બાયોલોજીનો વિભાગ શરૂ કરો, તેમાં પણ બાયોલોજીમાં તમને સરળ લાગતા પ્રશ્નોના જવાબ પ્રથમ આપો, પછી મધ્યમ લાગતા પ્રશ્નોનો જવાબ પછી આપો અને છેલ્લે અંતમાં જે અઘરા પ્રશ્ન હોય તેના જવાબો લખવાનો આગ્રહ રાખવો. મિત્રો, જવાબો લખતા પ્રશ્નો અઘરા લાગે તો જરા પણ ગભરાવું નહીં. બધા જ પ્રશ્નોના જવાબ આવડે છે તેવો પૂરો આત્મવિશ્વાસ રાખી પ્રશ્નપત્ર લખવા બેસવું. તો આ રીતે કેટલીક કાળજી રાખશો તો તમને પરીક્ષામાં ફાયદો જરૂર થશે. આપ સૌને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. સાથે જ આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને અમારી ચેનલ માટે હજુ પણ તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપની શૈક્ષણિક કારકિર્દી અવિરત ચાલુ રહે, એમાં સફળતા મળે તેવી ઈશ્વર કામના સાથે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.